જુનાગઢ શહેરના મધુરમ વિસ્તારમાં આવેલી આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલમાં એક ધોરણ વિદ્યાર્થીએ તેના સાથી વિદ્યાર્થીઓ દ્વારા માર મારવાની ઘટનાનો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે આ ઉપરાંત વધુમાં ચાર થી પાંચ નવા વિડીયો સામે આવ્યા છે જેના કારણે વિવાદ ગરમાયો છે ઘટનાની ગંભીરતા સાથે લઈને જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણા વસિયા દ્વારા એસડીએમની અધ્યક્ષતામાં સીમિત બનાવવામાં આવી છે જુનિયર નવાલી એક્ટ હેટર સ્કૂલ હોસ્ટેલ સંચાલકો સહિતના તમામ જવાબદારો પાસેથી પૂછપરછ કરવામાં આવશે સમગ્ર જિલ્લાભરમાં આ ઘટના પર શૈક્ષણિક જગતમાં ભારે ચર્ચા મચી છે 2025 ના રોજ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલ જેમાં કોઈ હોસ્ટેલમાં સગીરઈના વિદ્યાર્થીઓ દ્વારા કોઈ વિદ્યાર્થીને મારો મારો સંબંધે વિડીયો વાયરલ થયેલ જે અન્વયે જુનાગઢ જિલ્લાના સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા જુએનએલ જસ્ટિસ એક હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ બાદ પણ ગઈકાલે એવા અમુક વિડીયો પાછા સામે આવેલ જે અન્વયે પોલીસે એ વિડીયો અનુસંધાને પણ કાયદેસર કાર્યવાહી કરેલ છે શરૂ કરી દીધેલ છે વધુમાં આ જે હોસ્ટેલ છે ત્યાં ત્યાંના વિડીયો હોવાનું ધ્યાને આવતા કલેક્ટરશ્રી સાથે વાત કરતા કલેક્ટરશ્રી દ્વારા પણ અલગ અલગ વિભાગના અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવેલ છે એ સમિતિ દ્વારા તમામે તમામ પાસાઓનો ઊંડાણપૂર્વક તપાસ અહેવાલ તૈયાર કરી અને જે જે જ્યાં જ્યાં જે બાબતોનું વાયોલેશન થયું હશે તમામ બાબતે તમામ વિરુદ્ધ નિયમ અનુસાર જે તે સંબંધિત વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે સર આ સમિતિમાં સબડિવિ સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ પ્રાંત અધિકારી જુનાગઢ નાયબ કમિશનર શ્રી જુનાગઢ મહાનગરપાલિકા જુનાગઢ ડીવાય એસપી શ્રી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જુનાગઢ અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી જુનાગઢ આટલા અધિકારીઓની ટીમ ગઠન કરવામાં આવેલી છે કમિટી તમામે તમામ પાસાઓને આવરી લેશે કે કઈ કઈ જગ્યાએ ક્યાં શું વાયોલેશન થયું છે તો પોલીસ તરફની જે કાર્યવાહી કરવાની થશે પોલીસ તરફથી કરવામાં આવશે કોર્પોરેશન કે જિલ્લા શિક્ષણ અધિકારી અથવા તો બાળ સુરક્ષા અધિકારી તરફથી જે કંઈ હશે તો જ્યાં જ્યાં જે વસ્તુ વાયોલેશન થયું હશે તમામે તમામનો રિપોર્ટ આવેથી તમામ વિરુદ્ધ જે કંઈ હશે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે સર ઘટનાના આટલા સમય બાદ કાર્યવાહી કરવા પાછળ ઘટના બીજી તારીખે જ સામે આવી છે બીજી તારીખે જ સામે આવી ત્યારથી પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે વધુમાં ગઈકાલે પણ જે કંઈ વિડીયો આવ્યો તો ગઈકાલ રાતથી જ પોલીસે પોતાની કાર્યવાહી ચાલુ કરી દીધી છે અને સાથે સાથે કલેક્ટરશ્રી દ્વારા પણ બે દિવસ પહેલાં જ જ્યારે આ બનાવના ધ્યાન ઉપર આવ્યો હતો ત્યારે મારે એમની સાથે વાત થઈ હતી એમણે પણ પોતાના સિનિયર અધિકારીઓને જે કંઈ સંબંધિત અધિકારીઓને છે સૂચના આપેલી અને એ લોકોએ પણ એમની રીતના કાર્યવાહી ચાલુ કરી દીધેલ પરંતુ આજે આ કમિટીનું ગઠન કરીને એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત રિપોર્ટ તમામે તમામ પાસાપર્શી અભ્યાસ થઈ શકે અને એનાથી જે કંઈ જે રિપોર્ટ આવ્યાથી જે કાર્યવાહી કરવાની છે એ કાર્યવાહી થઈ શકે એ સમિતિનું ગઠન કરવામાં આવે છે હોસ્ટેલનું બાળક જાય છે તો અભ્યાસ માટે ક્યાંય પણ કોઈ જગ્યાએ જાય છે અને કોઈ હોસ્ટેલમાં રહેવાનું થાય છે તો બાળકની સાથે સતત સંપર્કમાં રહે ક્યાંય પણ આવી કોઈ વસ્તુ બાળકને ક્યાંય કોઈ જાતની કોઈપણ પ્રકારની હેરાનગતિ થતી હોય તો વાલી પણ થોડુંક બાળકની સાથે સંપર્કમાં રહે તો એને વસ્તુ તરતના તરત ધ્યાનમાં આવી શકે તો જે કે છે એને આગળ કાર્યવાહી કરી શકે